કે આ નાલંદા યુનિવર્સિટીનો જે ઇતિહાસ છે એ એટલો ભવ્ય છે અને કદાચ તમને જાણીને નવાઈ લાગશે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બિહારમાં 1600 વર્ષ જૂની પ્રાચીન નાલંદા યુનિવર્સિટીના કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લગભગ 15 મિનિટ જેટલું આ યુનિવર્સિટીમાં ફર્યા અને એમણે નાલંદા યુનિવર્સિટીના જે અવશેષો છે એ પણ જોયા. પણ હું તમારી સાથે એ વાત કરીશ કે આ નાલંદા યુનિવર્સિટીનો જે ઇતિહાસ છે એ એટલો ભવ્ય છે અને કદાચ તમને જાણીને નવાઈ લાગશે કે ભારત એવો દેશ હતો કે જેની પાસે જ્ઞાન અને સંસ્કૃતિનો ભંડાર હતો અને એને કારણે આખી દુનિયા જ્ઞાનથી રોશન થઈ હતી. આપણી પાસે જ્ઞાનનો એટલો બધો ખજાનો હતો. તો આ નાલંદા યુનિવર્સિટી વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, નાલંદા યુનિવર્સિટી એવું કહેવાય છે કે આખી દુનિયાની સૌથી પહેલી રેસિડેન્શિયલ યુનિવર્સિટી હતી કે ત્યાં વિદ્યાર્થીઓ રહી શકતા હતા અને 427 ઈસવીસનમાં આ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી અને એ વખતે પૂર્વ અને મધ્ય એશિયાના લગભગ 10,000 જેટલા સ્ટુડન્ટ્સ આ નાલંદા યુનિવર્સિટીમાં ભણતા હતા. દલાઈ લામાએ એક વખત એવું કીધેલું હતું કે મને જે જ્ઞાન મળ્યું છે એનો સ્ત્રોત નાલંદા યુનિવર્સિટી છે. અને ભારતીય ગણિતના જનક કે જેને આપણે ગણિતનું આપણે જે શૂન્ય જેમની પાસેથી આપણે શીખ્યા એ આર્યભટ્ટ આ યુનિવર્સિટીનું નેતૃત્વ કરતા હતા. 3 વખત આ યુનિવર્સિટી પર હુમલા થયા, પરંતુ હું તમારી સાથે આની જે ઇન્ટરેસ્ટિંગ હિસ્ટ્રી છે એના વિશે વાત કરીશ. આપણે જ્યારે પણ કોઈ દુનિયાની ટોપ યુનિવર્સિટીની વાત કરીએ તો તમારા મગજની અંદર બે જ યુનિવર્સિટીના નામ આવે, એક ઓક્સફર્ડ યુનિવર્સિટી અને બીજું કેમ્બ્રિજ યુનિવર્સિટી. એ સિવાય તમને ત્રીજું નામ યાદ નહીં આવે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે ઓક્સફર્ડ અને કેમ્બ્રિજ યુનિવર્સિટી બની એ પહેલાંથી ભારતની અંદર નાલંદા યુનિવર્સિટી હતી. નાલંદા યુનિવર્સિટીનું જે નામ પડ્યું છે એ એના 3 શબ્દોમાંથી એનું નામ બન્યું છે. એક ના, એક આલમ અને એક દા. એનો મતલબ એ થાય છે કે એવી ભેટ કે જેની કોઈ સીમા નથી, જેની કોઈ મર્યાદા નથી. હવે એવું કહેવામાં આવે છે કે નાલંદા યુનિવર્સિટી 5મી સદીમાં એટલે 427 ઈસવીસનમાં બની હતી અને એ ગુપ્ત કાળની અંદર બની હતી અને 7મી શતાબ્દી આવતા સુધીમાં નાલંદા યુનિવર્સિટી દુનિયાની મહાન યુનિવર્સિટી બની ગઈ હતી. એવું પણ કહેવામાં આવે છે કે આ એક વિશાળ બૌદ્ધ મઠનો હિસ્સો હતો અને એ 57 એકરની અંદર પથરાયેલો હતો. કેટલાક રિપોર્ટ્સની અંદર એવું બી કહેવામાં આવે છે કે ગૌતમ બુદ્ધને વેપારીઓએ બગીચો ભેટ આપેલો, એની ઉપર આ યુનિવર્સિટી ઊભી કરવામાં આવી હતી. મોડર્ન વર્લ્ડ જે છે એને નાલંદા યુનિવર્સિટીની 19મી સદીમાં ખબર પડી. વર્ષો સુધી આ જે નાલંદા યુનિવર્સિટી હતી એ જમીનની અંદર દબાયેલી હતી, પરંતુ 1812માં જ્યારે સ્થાનિક લોકોને બુદ્ધની પ્રતિમા મળી ત્યારે ઇતિહાસકારોએ આની ઉપર એકદમ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો, રિસર્ચ કર્યું, ત્યારે ખબર પડી કે અહીંયા ઘડી નાલંદા યુનિવર્સિટી હતી. ઇતિહાસકારોએ જ્યારે અભ્યાસ કર્યો ત્યારે ઘણી બધી બાબતો સામે આવી. એમાં એવું પણ ખબર પડી કે અહીંયા ઘડી મહાન શિક્ષકો ભણાવતા હતા. જેમ તમને પહેલાં કીધું કે આર્યભટ્ટ અહીંયા નેતૃત્વ કરતા હતા અને એ ઉપરાંત નાગાર્જુન, બુદ્ધપાલિતા, શાંતરક્ષિતા, આર્યદેવ, આ બધા મોટા મોટા જે નામ એ જમાનામાં હતા એ આ યુનિવર્સિટીની અંદર ભણાવતા હતા અને અનેક દેશોમાંથી વિદ્યાર્થીઓ અહીંયા આગળ ભણવા આવતા હતા. એમાં કેટલાક ફેમસ નામ બી છે કે ચીનના જે પ્રસિદ્ધ યાત્રી અને વિદ્વાન તરીકે જેઓ ફેમસ થયા હતા એવા યુન સાંગ, ફાવાન, ઇત્સિંગ, આ બધા જે ચીનના મોટા મોટા વિદ્વાનોના નામ છે એ બધા નાલંદા યુનિવર્સિટીમાં ભણેલા. આ જે નાલંદા યુનિવર્સિટી હતી એમાં 300 રૂમ હતા, 7 મોટા બીજા મોટા મોટા કક્ષ હતા. પણ સૌથી મહત્ત્વની વાત હવે હું તમને કરવા જઈ રહ્યો છું કે આ યુનિવર્સિટીમાં 9 માળની એક લાઇબ્રેરી હતી અને એની અંદર 90 લાખ કરતાં વધારે પુસ્તકો હતા. દર્શક મિત્રો, જસ્ટ વિચારો કે એ જમાનામાં 5મી સદીની અંદર 90 લાખ જેટલા પુસ્તકો અને 9 માળની લાઇબ્રેરી, જસ્ટ ઇમેજિન કે કેટલો મોટો જ્ઞાનનો ખજાનો આ યુનિવર્સિટીની અંદર પડેલો હતો. હવે આ જે યુનિવર્સિટી છે એની અંદર ધાર્મિક ગ્રંથો ઉપરાંત સાહિત્ય, theology, logic, medicine, philosophy, astronomy એવા એવા સબ્જેક્ટો ભણાવવામાં આવતા હતા કે આખી દુનિયામાં આવા વિષયો કોઈ ભણાવતું નહોતું. એ સમયે નાલંદા યુનિવર્સિટી આવા બધા વિષયો ભણાવતા હતા. કદાચ અત્યારે આ બધા વિષયોની જરૂર છે કે સાહિત્ય છે કે લોજિક છે કે એસ્ટ્રોનોમી છે કે એવા બધા ઘણા બધા વિષયો નાલંદામાં ભણાવવામાં આવતા હતા જે કદાચ આજના વિદ્યાર્થીઓને જરૂર છે. 700 વર્ષ સુધી આ યુનિવર્સિટી ચાલતી રહી અને 700 વર્ષની લાંબી સફર પછી 12મી શતાબ્દીની અંદર એક બખ્તિયાર ખિલજીએ એક હુમલો કર્યો અને યુનિવર્સિટીની જે આ લાઇબ્રેરી છે એને સળગાવી દીધી. દર્શક મિત્રો, એક એવી પણ વાત આની સાથે કહેવામાં આવે છે કે આ બખ્તિયાર ખિલજીએ જ્યારે આ લાઇબ્રેરીને સળગાવી દીધી ત્યારે આ લાઇબ્રેરી 3 મહિના સુધી સળગતી રહી, કારણ કે આની અંદર એટલા 90 લાખ કરતાં વધારે પુસ્તકો હતા, તો આ આગ 3 મહિના સુધી ઠરી નહીં અને 3 મહિના સુધી આ લાઇબ્રેરી સળગતી રહી. હવે આ યુનિવર્સિટી પરથી આપણને એટલી ખબર પડે છે કે ભારતનું જે જ્ઞાન છે એ સદીઓથી દુનિયાને રોશન કરી રહ્યું છે. આ બખ્તિયાર ખિલજીએ જે નાલંદા યુનિવર્સિટી પર હુમલો કર્યો એના માટે જુદા જુદા અહેવાલો છે. એમ કહેવામાં આવે છે કે બખ્તિયાર ખિલજી જે હતો એ ઘણા લાંબા સમયથી બીમાર હતો અને એની ઘણી બધી સારવારો કરવા છતાં પણ એ સાજો નહોતો થયો, ત્યારે ગુસ્સામાં આવીને એણે આ નાલંદા યુનિવર્સિટીમાં આગ લગાવી દીધી હતી. પરંતુ બીજા અન્ય એક રિપોર્ટ્સની અંદર એમ પણ કહેવામાં આવ્યું છે કે આ બખ્તિયાર ખિલજી છે એ આ નાલંદા યુનિવર્સિટીનું જે જ્ઞાનનો ખજાનો હતો, એની જે ભવ્યતા હતી, એની જે સમૃદ્ધિ હતી, એનાથી એટલો બધો એ જેલસ થઈ ગયો હતો કે એનાથી સહન નહીં થયું કે કોઈ એક દેશ પાસે, કોઈ એક શહેર પાસે આટલી મોટી ખજાનો હોય તો આ બાળી નાખવો જોઈએ, એટલે એણે હુમલો કર્યો. અને એવું બી કહેવાય છે કે આ નાલંદા યુનિવર્સિટી પર આ પહેલો હુમલો નહીં હતો, આ પહેલાં 2 વખત હુમલો થઈ ગયો હતો. પહેલાં એક વખત હુમલો થયેલો, મિહિર કુળ ગ્રુપના હુણો એ હુમલો કરેલો અને બંગાળના ગોડ રાજા જે હતા એણે બીજી વખત હુમલો કરેલો અને 1190માં તુર્કી અફઘાનિસ્તાન સૈન્યના જનરલ બખ્તિયાર ખિલજીએ ત્રીજી વખત નાલંદાને આખી નષ્ટ કરી નાખી અને આખી લાઇબ્રેરી સળગાવી નાખી. આપણે અત્યારે ખબર પડે છે કે કેટલો મોટો જ્ઞાનનો ખજાનો હતો કે જે જમીનની અંદર વર્ષોથી દબાયેલો હતો. અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભલે નાલંદા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું છે, પરંતુ એનો જે વિસ્તાર છે એ એકદમ નાનો છે અને એ જે 90 લાખ પુસ્તકો હતા એ હવે ક્યાંથી આવશે એ પણ એક મોટો સવાલ છે, કારણ કે બધા જ પુસ્તકો બળીને ખાખ થઈ ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.